તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોરનો એક વિડીયો કે જે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ભાઈ. તમે જોયું છે કે જેમાં ગેનીબેન ઠાકોર ભુવાજી સહિત દશામાના વ્રત ન કરવા માટે ભાઈઓ અને બહેનોને અપીલ કરી રહ્યા હતા કે દશામાના વ્રત ન કરવા જોઈએ. જો કે મિત્રો, એને લઈને સમાજના કેટલાક લોકોએ એમનો વિરોધ પણ કર્યો હતો. કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોર બહુ સાચી વાત કરી, અમે ગેનીબેન ઠાકોરની સાથે છીએ. તો શું ખરેખર મિત્રો માતાજીના વ્રત ન કરવા બાબતે જે ગેનીબેને કીધું એને લઈને તમે શું કહેવા માગશો કે શું ખરેખર ગેનીબેન ઠાકોરની વાત સાચી કે ખોટી? એકવાર કમેન્ટ કરજો એટલે બધાને ખબર પડે કે હા ભાઈ, ખરેખર આ વાત સાચી. હવે કેટલાક લોકો એવું પણ કહેતા હતા કે બેનને અભિમાન આવી ગયો, બેનને ઘમંડ આવી ગયો અને એટલા માટે જ આપણી પાર્ટી બીજેપી રાખવી જોઈએ. મિત્રો, બીજી પાર્ટી આપણા ધર્મ વિરોધી છે એવા ઘણા બધા લોકો પણ કહેતા હતા. પણ આ બધાની વચ્ચે સાહેબ તમારું શું કહેવું, તમારી પ્રતિક્રિયા શું, તમારું દિલ શું કહેવા માગે ભાઈ, તમારા દિલમાંથી કયા શબ્દો નીકળે એ તમારે કમેન્ટ કરવાના, કેમ કે એ શબ્દો હું વાંચીશ એકવાર અને ત્યારે મને ખબર પડશે કે આ ભાઈ માટે ખરેખર આવું કીધું એ યોગ્ય કહેવાય, આવું ન કીધું એ પણ યોગ્ય કહેવાય. કેમ કે કોઈ પણ મિત્રો નેતા હોય તો માતાજીના વ્રત ન કરવા માટે કે તો ગમે એને નવાઈ લાગે ભાઈ કે અચાનક શા માટે આવું કીધું. કોઈ દિવસ તો ગેનીબેન ઠાકોરે કીધું નહીં અને અચાનક જ આવું કહેતા મિત્રો બધા લોકો ગુસ્સે થયા ગેનીબેન ઠાકોર ઉપર. શા માટે ગેનીબેન ઠાકોરે આવું કીધું? ન કરવું જોઈએ ને આવું, પણ ગેનીબેન ઠાકોરે કીધું, હવે બીજા લોકો ગુસ્સે થયા. મિત્રો ખરેખર તમારું શું કહેવું? શું ખરેખર ગેનીબેન ઠાકોરે જે આ કીધું કે વ્રત ન કરવા જોઈએ તો એ બાબતે તમારું શું કહેવું મને એકવાર કમેન્ટ કરજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.